નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જાન્યુઆરી 2023થી જૂન 2023 સુધી જે નવા નિમાયેલ પદાધિકારીઓ છે તેમના વિશે માહિતી મેળવીશું, જે તમને આવનારી દરેક સબ પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. તો શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. હાલમાં કોણે રોના નેક્સ્ટ પ્રમુખ ચૂનવામાં આવ્યા છે? તો રવિ સિંહાને. રોનું પૂરું નામ છે રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ, જેની સ્થાપના 1968માં થઈ હતી. હાલમાં યુઆઈડીએઆઈના નવા સીઈઓ કોણ બન્યા છે? અમિત અગ્રવાલ. યુઆઈડીએઆઈ મતલબ Unique Identification Authority of India. હાલમાં બીએસએફના નવા ડાયરેક્ટર જનરલના રૂપમાં કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? નીતિન અગ્રવાલને. કોની જગ્યાએ આવ્યા છે નીતિન અગ્રવાલ? પંકજ કુમાર સિંહની જગ્યાએ નીતિન અગ્રવાલ આવ્યા છે. હાલમાં કન્ટેનર કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના નવા એમડી સીઈઓના રૂપમાં કોને નિયુક્ત કરવામાં આવે છે? તો સંજય સ્વરૂપને. હાલમાં જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના નવા ડાયરેક્ટર જનરલ કોણ બન્યા છે? તો જનાર્દન પ્રસાદ 52માં. જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની સ્થાપના 1851ના રોજ થઈ હતી, જેનું હેડક્વાર્ટર છે કોલકાતા. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા તો ડિસ્ક્રિપ્શનમાં Telegram Chanel link આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. હાલમાં સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના નવા ચેરમેન કોણ બન્યા છે? અમરેન્દુ પ્રકાશ. હાલમાં SECI Solar Energy Corp of ઇન્ડિયાના નવા એમડી કોણ બન્યા છે? અજય યાદવ. હાલમાં Gujarat International Finance Tech City મતલબ ગિફ્ટ સિટીના અધ્યક્ષ કોણે બનાવવામાં આવ્યા છે? તો હસમુખ અધિયાને. હાલમાં આરબીઆઈના નવા ડેપ્યુટી ગવર્નર કોણ બન્યા છે? સ્વામીનાથન જાનકીરમન. આરબીઆઈમાં ટોટલ 4 ડેપ્યુટી ગવર્નર છે. હાલમાં એપ્રિલ 2023માં એલઆઈસીના નવા ચેરમેનના રૂપમાં કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? સિદ્ધાર્થ મોહંતીને. હાલમાં પરમાણુ ઉર્જા આયોગના અધ્યક્ષના રૂપમાં કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? એ કે મોહંતીને. હાલમાં વાયુસેનાના નવા ઉપપ્રમુખ કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? આશુતોષ દીક્ષિત. હાલમાં કોલ ઇન્ડિયાના નવા ચીફના રૂપમાં કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? પોલાવરાપુ મલ્લિકાર્જુન પ્રસાદ.
કોલ ઇન્ડિયાની સ્થાપના 1975ના રોજ થઈ હતી, જેનું હેડક્વાર્ટર પણ કોલકાતા છે. હાલમાં કોને સીબીઆઈના નવા ડાયરેક્ટર બનાવવામાં આવ્યા છે? પ્રવીણ સૂદને. હાલમાં બાસ્કેટબોલ ફેડરેશન ઓફ એશિયાના નવા અધ્યક્ષ કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? ડૉક્ટર કે ગોવિંદરાજ. નીતિ આયોગના નવા CEO BVR Subrahmanyam. CGA, Controller General of Accounts, જે એસ એસ દુબે, જે 28માં બનાવવામાં આવ્યા છે. એસએસબીના વડા, સશસ્ત્ર સીમા બળના નવા ડીજી રશ્મિ શુક્લાને બનાવવામાં આવ્યા છે. નેશનલ હેલ્થ ઓથોરિટીના અધ્યક્ષ પ્રવીણ શર્માને બનાવવામાં આવ્યા છે. ભારતીય પુરુષ હોકી ટીમના નવા કોચ ક્રેગ ફુલટન, જે સાઉથ આફ્રિકાના છે, તેમને બનાવવામાં આવ્યા છે. યુટ્યુબના નવા સીઈઓ નીલ મોહનને બનાવવામાં આવ્યા છે. ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના નવા ચેરમેન શામળભાઈ બી પટેલને બનાવવામાં આવ્યા છે. એનએસઈ એટલે કે નેશનલ સ્ટોક એક્સચેન્જ, જેના MD CEO Ashish Kumar Chauhan. BSE, Bombay stock exchange, જેના એમડી સીઈઓ સુંદરરમન રામમૂર્તિ. સેબીના અધ્યક્ષ, પ્રથમ મહિલા અધ્યક્ષ જે છે માધબી પુરી બુચને બનાવવામાં આવ્યા છે, જે પ્રથમ મહિલા અધ્યક્ષ છે. Drugs Controller General of India Rajivsinh રઘુવંશીને બનાવવામાં આવ્યા છે. આર્મી ઉપપ્રમુખ તરીકે એમવી સુચિન્દ્ર કુમારને. આઈટીબીપીના ડીજી તરીકે અનીશ દયાલ સિંહ. ઓએનજીસીના અધ્યક્ષ તરીકે અરુણ કુમાર સિંહ. NHAI, National Highway Authority of ઇન્ડિયાના નવા અધ્યક્ષ સંતોષ કુમારને બનાવવામાં આવ્યા છે. લો આયોગના અધ્યક્ષ ઋતુરાજ અવસ્થીને બનાવવામાં આવ્યા છે. ઓબીસી અધ્યક્ષ હંસરાજ ગંગારામ આહિરને બનાવવામાં આવ્યા છે. બીસીસીઆઈ અધ્યક્ષ છે રોજર બિન્ની. ભારતીય Olympic association PT Usha. Railway બોર્ડના સીઈઓ અનિલ કુમાર લાહોટી અને ગતિશક્તિ વિશ્વવિદ્યાલય કુલપતિ અશ્વિની વૈષ્ણવ. તો મિત્રો, આ હતી આજના વિડીયોની મહત્ત્વની માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.